જય અંબે. આપણી ચેનલમાં શક્તિ એસ્ટ્રોવિઝનમાં આપનું હાર્દિક સ્વાગત છે. અહીં તમને જ્યોતિષને લગતી માહિતી, વાસ્તુને લગતી માહિતી, કર્મકાંડને લગતી માહિતી આપવામાં આવશે. જ્યોતિષના સચોટ ઉપાય પણ તમને આપવામાં આવશે. તમારે આ સંબંધી કોઈ પણ પ્રશ્ન હોય તો તમે અમારો સંપર્ક સાધી શકો છો. આજે આપણે લગ્નથી દસમા, અગિયારમા અને બારમા ભાવમાં રહેલા મેષ રાશિના સૂર્યનું શું ફળ પ્રાપ્ત થાય તેના વિશે ચર્ચા કરીશું. દસમા ભાવમાં મેષ રાશિનો સૂર્ય હોય તો ઘણા પાપ ગ્રહથી સૂર્યને જોતા હોય તો, અથવા તો કેવળ શનિ મહારાજ તે સૂર્યનારાયણને જોતા હોય તો તે જાતક જન્મીને તરત જ મૃત્યુ પામી શકે છે. અગિયારમા ભાવમાં મેષ રાશિનો સૂર્ય હોય તો ઘણા જ પૈસાવાળા, સારા કુળમાં જન્મવાળા, મિત્ર તરફથી સુખ પામે તેવા અને પોતાના નોકરોને પણ સુખ આપનારા જાતક જન્મે છે. બારમા ભાવમાં મેષ રાશિનો સૂર્ય હોય તો ઘણા જ ગુસ્સાવાળા કે જેનો ક્રોધ હદની બહાર હોય તેવા, જુગાર ખેલવામાં કુશળ ને થોડી બુદ્ધિવાળા, નીચ કાર્યમાં બુદ્ધિનો ઉપયોગ કરનારા જાતક જન્મે છે. આગળના વિડીયોમાં આપણે અલગ અલગ આવી જ ચર્ચા ચાલુ રાખીશું. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.